ઓય, આ રોવા કેમ મળી?
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજ તો સરસ મજાનો વરસાદ આવી ગયો છે અને વરસાદમાં પણ મજા આવી ગઈ છે. વિપુલ ગયા હતા વાડીએ, એની વાડીએ આવીને કે મને તો ભૂખ લાગી છે. મેં તો બટેટા બાફી જ નાખ્યા હતા, હવે બટેટા વઘારવાના બાકી છે અને આજે બનાવું છું bateta bhungla. અને એમાં લસણ ને આદુ એ મેં બે મિક્સ કરીને ખાંડી નાખ્યું છે. ચટણી તો બાકી છે બનાવવાની. અને આ મરસા પણ તળવાના બાકી છે, એની હારે શાક ખાવાના છે. હવે હાલો હું હવે આગળ પહેલાં તો ભૂંગળા તળી નાખું. ભૂંગળા તળવા માટે આ નાનું એવું પકડ્યું લીધું છે. બસ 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 એમ તો બોલો.
મિત્રો, આજે થોડુંક વાડીનું કામ હતું તો વાડીએ ગયો છો, તો મને એમ થયું કે થોડુંક આજ થાકી ગયો છું ને એમ થયું કે આજ કાંઈક નવીન કંઈક ખાવ છટપટું, એટલે મેં કીધું આજ થોડાક bateta bhungla બનાવી નાખ.
હું થાકીને આવ્યો છું.
અને આજે ગયો તો વાડીએ, કારણ કે કાયતરી ને એવું બધું કાપ્યું છે ને થોડુંક બધું એમાં હેઠો મેં કર્યો છે, તો હાથમાં પરપોલા પડી ગયા છે. મને એમ તો લાગી હતી બહુ ભૂખ વાડીએ જ. મેં કીધું આજે ઘરે જઈને bateta bhungla ખાવા છે. મેં હેતલને કરી દીધો હતો ફોન કે ભાઈ તું bateta bhungla તૈયાર રાખજે, બટેટા બાફીને તો આપણે પછી bateta bhungla ખાવું. કીધો મેં તને ફોન.
હા, ફોન આવ્યો તો એટલે મેં બટેટા બાફવા પણ મૂકી દીધા હતા.
અને સાલું વરસાદે હું આજે બધું ખેતરમાં થોડોક વાળા બાળા બધું બાંધી વાડ બધી હરખી કરતા હતા ખેતરની, હું ને મારા કાકા. મેં કીધું આજે તો bateta bhungla ખાઈ નાખી. ભજીયા કીધું ને બનાવવાનું બાકી છે, પણ ભજીયા કેદી બનાવે કોને ખબર, વરસાદ તો હવે
ભજીયાનો વારો જ નથી આવતો. આજ bateta bhungla બનાવી નાખું, પછી ભજીયા પાછો વરસાદ આવે ને પાછા ભજીયા બનાવશે.
તો વાંધો નહીં, તમે બનાવતા હોય તો હાલો. તો આપણે તો ભાઈ તેલ મુકાઈ ગયું છે, આગળ ગરમ થાય એટલે ભૂંગળા ફટાફટ તળાઈ જાય.
વિપુલ, ઓલો તીનનો ડબરો તમારે અંબાઈ જાહે.
કયો તેલનો એનો અંબાયા કેટલો ઓછું છે હો ભાઈ.
ઓલો તીનનો તો મને ખુરશી લઈને આંબી ગયો, મારે જોતો છે.
હાલો હાલો આંબી દઈએ. આમાં મારે ના થોડી પડે, તો મારે bateta bhungla ખાવા છે. કયો ડબ્બો આવવાનો છે? આ ડબ્બો કે આ ડબ્બો?
ઓલો બસ ઈ જ ખાલી છે.
હા, ખાલી આમ ખાલી શું કરો તમે?
હા, સેલે. હા હા, અલા ભૂંગળા નાખવાની છે તળેલા.
ત્યાં ભૂંગળા હવાઈ ન જાય એટલે તળીને આમાં ભરી દેવાના સીધા એમ ને.
હા હા, bateta bhungla ખાવા ને.
ક્યાં ક્યાં સડાવે છે bateta bhungla હાટું તો.
ઓહો, એટલે બધું કામ કરવા લાગવું પડે છે, વાસણ ઉટકવાય લાગવા જો હે.
હા, વાસણ ઉટક ગયા, ઉટક હોય તો.
નહીં નહીં, તમને જ બેહાડ. હું ભૂંગળા તળી નાખું,
ભૂંગળા પણ મોટા મોટા છે હો, એ હારા
મજા આવશે ને ખાવાની.
ખાવાની તો મજા જ આવશે ને. આજ નકરે કકડીને ભૂખ લાગી છે ક્યારે નહીં, કારણ કે વાડીએ હું જાતો નથી ને ક્યારેક જાય ને તે વધારે થાકી જાય. કાયમ કામ કરતા વાંધો ન આવે, ક્યારેક કામ કરીને આપણે તે વધારે થાક લાગે. રુદ્રભાઈ ભૂંગળા ખાવા આવી ગયા છે. મારો ઠકડો બોલો, તળતી તળતી ભૂંગળું ખાવાનું.
ભૂંગળી તળતી હતી ને તે ભૂંગળું ખાવાનું મન થયું.
પછી કે અમને ભૂખ નથી લાગે, તમે રાંધતા રાંધતા તમે ખાવાનું ચાલુ હોય મોઢું ત્યાંથી ભૂખ લાગે.
એક ભૂંગળા હું કઈ ધરાઈ જાય, ખારું મોઢું થાય.
એ તો હું અહીંયા હામો છું એટલે એક જ ખાતી હોય. આ પાછું બીજું ભૂંગળું ખાવાનું ચાલુ કરી દીધું. આડી કહેતી ને એક જ ખાવું.
તમે એવું હોય ધ્યાન રાખો.
હા, હવે તો આખી કાંઈ ભરાઈ ગઈ છે ભૂંગળા, હજી તળવા પડશે,
હા, બે ભૂંગળા તો ઊભી ઊભી ખાઈ ગઈ, તળવા જ પડે ને.
હજી તળવા પડશે. એમ
બે ભૂંગળા તો અહીંયા ના ખાઈ ગઈ, તળવા તો પડે ને. હિસાબે છે ને ભૂંગળા હવાઈ જાય, ઢીલા થઈ જાય. મને ડબ્બામાં ભરી લો, ડબ્બામાં ભરી લો તો એવા ને એવા ડબ્બામાં રે.
ડબ્બો આખો નહીં ભરાય.
ડબ્બો ભરાઈ ગયો છે, હવે જબલામાં ભરું. હવે થોડાક મરસા પણ તળી નાખો એટલે બટેટા ભૂંગળા હારે ખાવાની મજા આવે.
હું તો શાક રોટલા ખાય મરચા બટેટા
બટેટા ભૂંગળા હારે મસ્ત લાગે.
નહીં, એની હારે આપણે નહીં ખાઈએ કે ભાઈ. મરચ તમારે રોજનું થઈ ગયું, પ્રેક્ટિસ થઈ ગયું.
મિત્રો, હવે આપણે બધું તૈયાર થઈ ગયું છે, ભૂંગળા તળાઈ ગયા છે, હવે બટેટા વઘારવાના છે. તો પહેલાં તો મેં તેલ લઈ લીધું, આ લસણ આદુ ખાંડેલું લઈ લીધું છે, બધાએ મસાલા લઈ લીધા છે અને બટેટા પણ લઈ લીધા છે. હવે તેલ મૂકી દઉં ગરમ કરવા.
મસ્ત મજાના વઘારજો.
મસ્ત મજાના.
હા, અને તીખા માપે કે ફૂલ?
માપે જ હોય ને, ફૂલ થોડાક તીખા ખવાય. લસણવાળી ચટણી,
લસણવાળી ચટણી,
મીઠું,
મીઠું, બધો મસાલો આવી ગયો છે. બટાટા બસ વઘારવાની હવે વાર છે ખાલી થોડીક, હવે વઘારી લ્યો એટલે bateta bhungla તૈયાર.
ફૂલ તૈયાર. અરે ફૂલ તૈયારી છે વઘારવાની, ફૂલ તૈયારી.
ફૂલ તૈયારી જ છે વઘારવાની, શું વાત છે.
આદુની પેસ્ટ નાખું,
વાવ,
મસ્ત સુગંધ આવી કા.
યાર મસ્ત આવી.
હવે હિંગ નાખી દઉં. હવે નાખી દઉં બટેટા. ચટણી થોડીક નાખી દઉં, પછી બટેટા નાખું.
એક ચમચી બટાટા. કેમ પાછી ચટણી નાખવી જોઈએ?
ઓલી તો ખાલી સ્વાદ લેવા નાખી દે. થોડીક ચટણી તેલમાં આવી જાય ને તો સરસ લાગે.
એક બટેટું પડી ગયું નીચે. હાલ ભાઈ હાલ, વઘારે જા. મસ્ત સ્મેલ આવે છે બટાટાની.
આવે ને મસ્ત. બટેટા વઘારાઈ ગયા છે. હવે તમારે ખાવું છે ને તો હમણાં ખાવા આપી દઉં.
હા,
હજી એમાં ધાણા નાખવાનું બાકી છે હો.
ધાણા વગર નાખી ગયો, ધાણા વગર ખોટું, ધાણા વગર ન મજા આવે.
હાલો નાખી દઉં. તમે બોલ્યા તા ને.
તને કાંઈ ન મળ્યું તો ગરબામાં ચટણી બનાવી?
આજ કાંઈ ન જડ્યું. આ જો દાજી ગયું.
એમ કે કે તપેલી નેવરી નથી, એમ કે કાંઈ ન જડ્યું નહીં.
આજે કે તપેલી નવરી નથી, બધી તપેલીમાં દૂધ, અમુકમાં છાશ, અમુકમાં તેલ.
કાંઈ વાંધો નહીં, મેં ગરબામાં ખાઈ લેવું બીજું.
તમારે સુરણી ખાવાનું કામ છે ને.
રજવાડી એમ. ઓય, આ રોવા કેમ મળી?
ડુંગળી સુધારી.
લે. ડુંગળી સુધારવા રોવો આવે?
તો
આનું કારણ, રોવાનું કારણ આવડું હશે એમ ને? તો આ તને ડુંગળી રોવડાવતી ડુંગળી મારે પાસે રાખવી જોઈએ કાંઈ.
તમને સુધારવા આપી દઈએ.
નહીં, પાસે રાખવી જોઈએ. તો વાત વાતમાં થોડોક રોતો ખરી. કેવી સારી લાગે તો?
કોણે નહીં એટલે કોને કોને ભાવે છે? લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.